હવે વાત કરીએ મતના મહાસંગ્રામની, તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, રાજકોટમાં વિવાદ વચ્ચે આ મોટા સમાચાર સામે આવ્યા છે. મોહન કુંડારીયા ઉમેદવારી કરવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે મોહન કુંડારિયાએ તૈયારી શરૂ કરી દીધી છે. મોહન કુંડારીયા રાજકોટથી સાંસદ છે. તો આપણે જણાવી દઈએ કે જ્યાં એક તરફ ભાજપે રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે, પરંતુ પરસોત્તમ રૂપાલાના એક નિવેદનથી વિવાદ સર્જાયો છે અને તમામ જે ક્ષત્રિય સમાજ છે એ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવા માટે, તેમની ઉમેદવારી પાછી ખેંચવા માટે અને ઉમેદવાર બદલવા માટેની ક્ષત્રિય સમાજ દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે. અને આ માંગ અને આ વિરોધની વચ્ચે રાજનીતિના સૌથી મોટા સમાચાર કે રાજકોટમાં મોહન કુંડારિયાએ ઉમેદવારી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એમણે સર્કિટ હાઉસ સહિત નો ડ્યુ સર્ટિફિકેટ લીધા છે. સર્કિટ હાઉસ વગેરે જગ્યાઓથી તેમણે નો ડ્યુ સર્ટિફિકેટ લીધા છે. આપને જણાવી દઈએ કે મોહન કુંડારીયા રાજકોટથી જ સાંસદ છે. પાંચ વખત એટલે કે પાંચ ટર્મ ધારાસભ્ય રહ્યા અને બે ટર્મ તે સાંસદ રહ્યા. રાજકોટ લોકસભા બેઠક પરથી બે વખત ચૂંટણી લડીને જીત મેળવનાર મોહન કુંડારિયાએ ટિકિટ કપાતા છ માર્ચે નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે લોકસભાની ટિકિટ કપાવવા મુદ્દે કટાક્ષ કરતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એ મા સમાન છે. નાનું બાળક રમકડા માટે રડતું હોય તો માતા રમકડું મોટા બાળક પાસેથી લઈને નાના બાળકને આપી દે છે. આ જ ભાજપની પ્રક્રિયા છે. આ રીતે કુંડારિયાએ કંઈ પણ ન કહીને ઘણું બધું કહી દીધું હતું.
પાર્ટી એક માં જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને બાળકને દે, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પર છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એવો અમારા પ્રયત્ન રહેશે.
તો રાજકોટમાં મોહન કુંડારિયાએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ પારેખ લાઈવ જોડાયા છે. હિતલ પાસેથી માહિતી મેળવીએ. હિતલ, જે રીતે પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, ક્ષત્રિય સમાજમાં સતત રોષ છે અને ઉમેદવાર બદલવાની પણ માંગ કરી રહ્યા છે અને આ માંગ અને આ વિરોધની વચ્ચે હવે મોહન કુંડારિયાએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. સર્કિટ હાઉસ જેવી તમામ જગ્યાઓથી નો ડ્યુ સર્ટિફિકેટ લીધા છે તેમણે અને અગાઉ એક મોહન કુંડારિયાએ નિવેદન પણ આપ્યું હતું, જેમાં રમકડાનો ઉલ્લેખ કર્યો હતો કે નાનું બાળક રડતું હોય તો મોટા બાળક પાસેથી રમકડું લઈને નાના બાળકને આપી દે, એટલે ભાજપ તો એ રીતે એક માં છે. હવે મોહન કુંડારિયાએ તૈયારી કરી લીધી છે. શું લાગે છે કે ભાજપ હવે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચીને મોહન કુંડારિયાને ટિકિટ આપશે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટ બેઠક અત્યારે વિવાદોમાં આવી છે. ભાજપ માટે ખાસ કરીને ભાજપના સિનિયર કહી શકાય એવા પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. તેમનું નામ જાહેર થઈ ચૂક્યું છે. તેઓ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, પણ જે પ્રકારે તેમના નિવેદનથી એક રાજકીય વાતાવરણ રાજકોટનું ગરમાયું છે અને રાજકોટમાં ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે માત્ર રાજકોટ બેઠક પૂરતો સીમિત હવે નથી રહ્યો, એ સમગ્ર રાજ્યમાં એ વિરોધનું વંટોળ થયું છે. ત્યારે એક સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જો ઉમેદવાર બદલવા પડે અથવા ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાજકોટ બેઠકમાં બારમી તારીખથી ફોર્મ ભરવાના ગુજરાતમાં શરૂ થવાના છે. સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન છે, ત્યારે સ્વાભાવિક છે કે ભાજપે પણ એક રણનીતિ બનાવી છે કે વૈકલ્પિક વ્યવસ્થા શું કરવી, કારણ કે છેલ્લી ઘડીએ કોઈ દોડાદોડી થાય નહીં એટલા માટેની તમામ વ્યવસ્થા રાખવાની તૈયારી કરી હોવાની જાણકારી મળી રહી છે. અને તે જ અંતર્ગત મોહન કુંડારિયાને પણ જરૂર પડે તો ડમી ફોર્મ ભરવા માટે કહેવામાં આવ્યું છે. સાથે સાથે જરૂર પડે તો ક્યાંક ને ક્યાંક મુખ્ય ઉમેદવાર તરીકે મોહન કુંડારિયાને ઉતારી શકાય એ પ્રકારની તૈયારીઓ કરવાની વાત કરવામાં આવી છે. અને તેના જ પગલે મોહન કુંડારિયા દ્વારા પણ જે ફોર્મમાં સબમિટ કરવાનું હોય છે કે કોઈપણ સરકારી લેણા બાકી નથી, એના માટેના જરૂરી જે પ્રમાણપત્રો છે એ પ્રમાણપત્રો અત્યારે એકત્રિત કરવાની કામગીરી કરી રહ્યા હોવાની જાણકારી સૂત્રો તરફથી મળી રહી છે. સ્વાભાવિક છે કે એક બે સર્કિટ હાઉસ પાસેથી તેઓએ જ્યાં રોકાયા હતા ત્યાં પોતાનું કોઈ લેણું બાકી નથી એ પ્રકારના પ્રમાણપત્ર પણ મેળવ્યા હોવાની જાણકારી મળી છે. અને સ્વાભાવિક છે કે આ પ્રમાણપત્ર મેળવવાની જાણકારી મળતાની સાથે જ આ વાતાવરણમાં, રાજકીય વાતાવરણમાં એક ચહલપહલ ઊભી થઈ છે કે શું મોહન કુંડારિયાને રાજકોટ બેઠકથી ફરી પાછા લડાવી શકાય છે, આ એક પ્રશ્ન ઊભો થયો છે. સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારની રાજકોટ બેઠક માટે ભાજપ માટે પ્રવાહી પરિસ્થિતિ છે, ઉમેદવાર બદલવા કે નહીં બદલવા એ તો કેન્દ્રીય મોટી મંડળ નક્કી કરશે, પણ અત્યારે તમામ વ્યવસ્થા રાખવી એ પ્રકારની જે વ્યવસ્થા છે અને તેના જ કારણે મોહન કુંડારિયાનું નામ સામે આવતા રાજકીય વર્તુળોમાં ફરી પાછો ગરમાવો આવ્યો છે. જી
બિલકુલથી મોહન કુંડારિયાની તૈયારીથી હિતલ, હવે એ સવાલો તો ઊભા થયા છે કે રાજકોટ બેઠક પરથી કુંડારિયાને ઉતારી શકે છે ભાજપ, પરંતુ સવાલ એ પણ છે કે જ્યારે પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ભાજપ હાઈકમાન્ડે ટિકિટ આપી તો ભાજપ હાઈકમાન્ડનું એ નક્કી હતું કે રૂપાલાને ચૂંટણી લડાવવી જ છે, તો જો અહીંથી રૂપાલાની ટિકિટ કપાય અને ઉમેદવાર બદલાય તો શું બીજી બેઠક પરથી રૂપાલાને ભાજપ ઉતારી શકે?
જી ચોક્કસ એવું કહી શકાય કે રૂપાલાજી એકદમ સિનિયરમાં સિનિયર આગેવાન છે, પ્રદેશ પ્રમુખ પણ ગુજરાતમાં રહી ચૂક્યા છે અને સાથે સાથે જોવા જઈએ તો એક સમયના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી ગુજરાતમાં તેમના સાથીદાર પણ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પુરુષોત્તમ રૂપાલા છે તેમને યથા યોગ્ય સ્થાન આપવાનો પ્રયત્ન ચોક્કસ કરવામાં આવી શકે છે પાર્ટીમાં. પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારનું એક નિવેદન આવ્યું, સામાન્ય રીતે આ પ્રકારનું નિવેદન કરવા માટે ટેવાયેલા નથી રૂપાલાજી. રૂપાલાજી માટે એવું કહેવાય છે કે વાક્ય ચતુરતા તેમનામાં ખૂબ ભરેલી છે, હાસ્ય કલાકાર તરીકે પણ રમૂજ પણ એમનામાં ખૂબ સારી છે. પણ આમ છતાં જોવા જઈએ તો આ વખતે જે પ્રકારે રૂપાલાજીએ ભૂલ કરી છે અને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો રોષ સામનો કરવો પડ્યો છે, ત્યાર પછી વાલ્મીકી સમાજના રોષનો પણ ભોગ હવે રૂપાલાજીને બનવું પડે છે અને ક્યાંક ને ક્યાંક આ મુદ્દો છે એ સતત ચગાવવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. એટલે સ્વાભાવિક છે કે આંતરિક રાજકારણમાં જે પ્રકારના સમીકરણો નવા નવા બદલાતા હોય છે તેના કારણે ક્યાંક ને ક્યાંક રૂપાલાજીને જો રાજકોટથી ચૂંટણી નહીં લડાવવામાં આવે તો રૂપાલાજીને અન્ય બેઠકથી ચૂંટણી લડાવવામાં આવી શકે છે, એ પ્રકારની એક ચર્ચા રાજકીય વર્તુળોમાં પણ શરૂ થઈ છે. ચોક્કસ અત્યારે આ ચર્ચાને કોઈ સ્થાન નથી, કારણ કે આ ચર્ચામાં રૂપાલાજીને વડોદરા બેઠક પરથી ચૂંટણી લડાવવી જોઈએ એ પ્રકારનું એક એક વાત બજારમાં આવી રહી છે. પણ અત્યારના તબક્કે આ શક્યતાને નકારી કાઢી શકાય છે, કારણ કે અત્યારે જ્યાં સુધી ભાજપનું મોવડી મંડળ ભાજપનું મોવડી મંડળ એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મુદ્દા પર વ્યક્તિગત કોઈ ઇન્ટરફિયર નહીં કરે ત્યાં સુધી આ મામલો પ્રદેશ કક્ષાએ ઉકેલવાનો નથી, કેન્દ્રીય કક્ષાએ જ આ મામલાનો આખરી નિર્ણય લેવામાં આવશે. જી.
બિલકુલ હિતલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.